નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
શ્રીમતી એમ બી પટેલ ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલમાં વિદ્યાર્થીનીઓએ શિક્ષણના ભાગરૂપે રેલવે સ્ટેશન અને સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનની મુલાકાત કરી. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એમ બી પટેલ ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, સેક્ટર ત્રેવીસ, ગાંધીનગર, ધોરણ ચારની એકસો ચુમ્મોતેર વિદ્યાર્થીનીઓને શિક્ષણના ભાગરૂપે રેલવે સ્ટેશન, સેક્ટર ચૌદ, ઘ ચાર, સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનની મુલાકાત શિક્ષકો દ્વારા કરવામાં આવી હતી અને રેલવે સ્ટેશનના વિવિધ વિભાગો અને ટ્રેનો બતાવી હતી તથા તેના વિશે સમજ આપી હતી. લાયોનેસ ક્લબ દ્વારા શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ, પેથાપુર મહુડી રોડ પર અનાથ આશ્રમના બાળકોને ભોજન કરાવવામાં આવ્યું, જેમાં પીપી અંજલિબેન ભટ્ટ અને લીલા દાદી દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. બાળકોને ભોજન અને ચોકલેટ, કેક આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં પીપી ડિમ્પલબેન દેસાઈ અને લાયોનેસ ક્લબના સૌ મેમ્બર્સ તથા લિયો ક્લબના પણ સૌ સભ્યો હાજર હતા. આ પ્રસંગે પ્રમુખ સ્વાતિ ગૌર વતી સૌનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સંસ્થામાં મંત્રી મંજુલાબેન ભલગામીએ આભાર વ્યક્ત કર્યો હતો. સંસ્કૃતિ સંકુલ સ્કૂલમાં ગૌરીવ્રત અને જયાપાર્વતી વ્રત માટે જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ ત્રેવીસ જુલાઈને મંગળવારે ધોરણ છઠ્ઠી બારના વિદ્યાર્થીઓ માટે જુદી જુદી સ્પર્ધાઓ રાખવામાં આવેલ હતી. તેમાં ડાન્સ, એક પાત્રીય અભિનય તથા જાહેરાત એમ અલગ અલગ સ્પર્ધાઓ હતી. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે મોટિવેશનલ સ્પીકર શ્રી મિત્તલબા વી પરમારે સેવા આપી હતી તથા બાળકોના શિક્ષણ પ્રત્યે લગાવ વધે અને બાળકો અભ્યાસમાં સફળતા મેળવે એ માટે પ્રોત્સાહન આપી અભ્યાસ તરફ ધ્યાન આપવા સમજાવ્યા હતા અને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારના ટેન્શન કે માનસિક બોજને હળવો કરવાની પોતે બનાવેલ કોર્સની માહિતી આપી હતી. શાળાના આચાર્ય શ્રી હર્ષદબા જાડેજાએ મિત્તલબાનું સ્વાગત કરી પરિચય આપ્યો હતો. વિવિધ સ્પર્ધાના વિજેતા વિદ્યાર્થીનું નામ જાહેર કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ, ગાંધીનગર સંચાલિત શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજમાં કાર્યરત ગુજરાતી વિભાગ દ્વારા ઉમાશંકર જોશી એકસો તેરમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સંસ્થાના આચાર્ય શ્રી ડોક્ટર એમ એમ ચૌધરીએ ઉમાશંકર જોશીના જીવન કવનનો પરિચય કરાવ્યો હતો. આ પ્રસંગે ઉદાવત હેતલે ઉમાશંકર જોશીના સર્જન વિશે, બારોટ જ્યોતિએ કવિ ઉમાશંકર વિશે, રાવલ દેવાંશીએ સર્જક ઉમાશંકર વિશે, જાદવ રિદ્ધિએ ઉમાશંકરના કથા સાહિત્ય વિશે, તો કુમારી ફેની પટેલે ઉમાશંકર જોશીની વાર્તાનું કથન કર્યું હતું. ડોક્ટર લીના સ્વાદિયાએ ઉમાશંકર જોશીના સર્જક વિશેષ વિશે વાત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાધ્યાપક મુન્નાબેન ચૌધરીએ કર્યું હતું તો આભાર દર્શન ડોક્ટર ઉર્મિલાબેન ચૌધરીએ કર્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.